ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતમાં એક તરફ ઠંડીએ દસ્તક આપી છે અને બીજી તરફ મોતનો સિલસિલો શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂએ ફરી માથું ઉચક્યું છે. ગુજરાતના શહેરોમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે, જેને કારણે ટપોટપ મોતના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 મહિનામાં ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના નવા 386 કેસ નોંધાયા છે, જેની સામે કુલ 22 દર્દીઓના 2 મહિનામાં મોતના આંકડા સામે આવ્યા છે. સ્વાઇન ફ્લૂથી મોતના મામલે ગુજરાત દેશના બીજા ક્રમે આવ્યું છે. આ વર્ષ ઓક્ટોબર સુધીમાં સ્વાઇન ફ્લૂના 1682 કેસ, 55 દર્દીઓના મૃત્યુ થયા હતા. આ વર્ષ કોરોના કરતાં સ્વાઇન ફ્લૂના કારણે મૃત્યુ વધારે થઈ રહ્યા છે. રાજકોટમાં શિયાળો આવ્યો છતાં રોગચાળામાં ઘટાડો જોવા મળી નથી રહ્યો. ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસના શહેરોમાં 8 દિવસમાં 2500 જેટલા કેસ નોંધાયા છે, તો ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયાના 11 કેસ નોંધાયા છે. શહેરમાં મચ્છરોના પણ ઉપદ્રવ્ય સતત જોવા મળી રહ્યા છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.